100 વાર કાશી, એક વાર પ્રાચી. જો મિત્રો, આ છે મોક્ષ પીપળો. મિત્રો, અત્યારે અમે છીએ પ્રાચી અને અત્યારે જઈએ છીએ દર્શન કરવા. અત્યારે અમે રૂમ રાખેલી હતી સાંજે અને અહીંયા વરસાદ છે બહુ. જો તમે, ફાઇનલી મિત્રો, અમે મોક્ષ પીપળે પહોંચી ગયા છીએ. જુઓ તમે, આ છે મોક્ષ પીપળો, પ્રાચીન તીર્થ. તો આ છે મિત્રો સરસ્વતી ઘાટ, જે પ્રાચી તીર્થ તરીકે ઓળખાય છે. અને આ છે સરસ્વતી ઘાટ. જો મિત્રો, પાણીનો પ્રવાહ વધારે છે પણ વરસાદ પણ શરૂ છે. અને આ બધા છે પ્રાચીન મંદિરો. 100 વાર કાશી, એક વાર પ્રાચી. જો મિત્રો, આ છે મોક્ષ પીપળો.
करता हूँ। युद्ध मैंने करवाया है आपसे, आप जिनका नाम लेके जल अर्पण करोगे, मैं विष्णु स्वरूप में उस जीवात्मा को मोक्ष और शांति प्रदान करूंगा। तो भगवान कृष्ण परमात्मा के कहने से पहली बार द्वापर युग में कुंती माता, द्रौपदी जी, पांचों भाई पांडव इस प्राची तीर्थ में आए। इस सरस्वती नदी में स्नान करके युद्ध के दौरान जो उनसे पाप कर्म हुए थे, अपने गुरु को मारा, गुरु ब्राह्मण थे, अपने भाइयों को मारा, कौरव भाइयों को गोत्र हत्या का पाप लगा, गुरु हत्या का पाप लगा और ब्रह्म हत्या का पाप लगा। ऐसे सारे पापों में से मुक्त हुए।
ફાઇનલી મિત્રો, અમે પ્રાચી દર્શન કરી લીધા છે અને પીપળાને પાણી પણ ચડાવી દીધું છે. જુઓ, અત્યારે ફૂલ વરસાદી માહોલ છે. આ છે ઘાટ. તો મિત્રો, આ છે સરસ્વતી ઘાટ. જુઓ તમે, ધીમો ધીમો વરસાદ શરૂ છે અને આ મોક્ષ પીપળો, જ્યાં મેં પાણી અર્પણ કરી દીધું છે. તો અમારા પિતૃને હવે આગળ જે થાય મોક્ષ મળી જશે એને. તો મિત્રો, આ છે સિદ્ધેશ્વર મહાદેવ. તો મિત્રો, આ છે સિદ્ધેશ્વર મહાદેવ.
ગોવિંદેશ્વર મહાદેવ મિત્રો, આ છે મંદિર, એ ભોળાનાથનું મંદિર છે. જય હનુમાન. તો મિત્રો, પ્રાચીમાં ભોળાનાથના મંદિરો ઘણા આવેલા છે. જો આ બધા ભોળાનાથના મંદિર છે. જો તો પાછળના ભાગમાં છે એ ભોળાનાથનું મંદિર છે, આપણું આ ભોળાનાથનું મંદિર છે અને આ પણ ભોળાનાથનું મંદિર છે. તો તમે જ્યારે પણ આવો ત્યારે દર્શન કરવાનું ભૂલશો નહીં અહીંયા. જો મિત્રો, અમે અત્યારે પ્રાચીમાં છીએ અને જે પાંચ પાંડવોએ અહીંયા હવન કુંડ કર્યા હતા જ્યારે યુદ્ધ પૂરું કરીને આવે ત્યારબાદ. અને આ છે મોક્ષ પીપળો, ત્યાં તમારા પિતૃને મોક્ષ મળે. અને આ છે સરસ્વતી ઘાટ. તો આપણે રુદ્રાક્ષનો વારો ધારણ કરવાનો છે આજે. જો મિત્રો, અમે શ્રી માધવરાયજીના મંદિરે અત્યારે આવી ગયેલા છીએ. અહીંયા પાણીનો પ્રવાહ વધારે છે. જુઓ તમે, પાણીનો પ્રવાહ આજે ઘણા વધારે વધારે છે અને વરસાદ પણ ફૂલ શરૂ છે. જો તો તમે જોઈ શકો છો. જો મિત્ર, માધવરાયજીનું મંદિર પાણીમાં ડૂબી ગયેલું છે. જુઓ તમે, એટલો પાણીનો પ્રવાહ છે.
છે પિતૃના મોક્ષ માટે. તો જુઓ તમે પ્રાચીમાં, જો અહીંયા હવન શરૂ છે, જુઓ તમે પિતૃના મોક્ષ માટે. તો મિત્રો, અમે પ્રાચીમાં આવ્યા હતા, આ એમને ખૂબ જ મજા આવી છે. તો તમે પણ પ્રાચી ક્યારેક આવો તો અહીંયા ઘણા બધા મંદિરો છે પ્રાચીન, છે એના દર્શન કરજો. અને અહીંયા છે આ મોક્ષ પીપળો, જ્યાં તમે પણ આવો તો ત્યાં છે ને વડલાને, વડલાને નહીં પણ પીપળાને પાણી ચડાવજો. તો અમને ખૂબ જ મજા આવી. તો અમે વ્લોગ પૂરો કરવી છે, તો મળશું હવે નવા વ્લોગમાં, તો બન્યા રહેજો અહીંયા.